હાડગુડ ગામના તળાવને ઊંડો કરવાની સાથે જ ભૂમાફિયા માટી ચોરો આવ્યા એક્શન મોડમાં. હાડગુડ ગામના તળાવમાંથી નીતિ નિયમો નેવે મૂકીને માટીનું થતું ગેરકાયદે ખનન. આણંદ ખાણ ખનીજ વિભાગ દ્વારા ખનીજ ચોરીને ક્યારે અટકાવાશે કે પછી ખાણ ખનીજ વિભાગના અધિકારીઓના જ આશીર્વાદથી સમગ્ર કારોબાર ચાલી રહ્યો છે? વચેટિયા મારફતે ખનન માફિયાઓને ખુલ્લો આપતો સ્પોટ કોના કયા અધિકારીને આશીર્વાદ હેઠળ? આણંદ પાસે આવેલ આણંદ કલેક્ટર ઓફિસમાંથી 5 કિલોમીટરના અંતરે આવેલ હાડગુડ ગામના તળાવમાંથી ગેરકાયદે માટી ખનન કરવામાં આવી રહ્યું છે, જેમાં પરમિશનમાં જણાવવામાં આવેલ શરતો અને નીતિ નિયમોને નેવે મૂકી દેવાયા છે. તળાવમાં બેફામ કોઈપણ જાતના માપ વગર ખોદકામ કરવામાં આવી રહ્યું છે. નિયમ મુજબ ડમ્પરમાં માટી ભરેલ હોય તો તાડપત્રી બાંધવાની અને ઓવરલોડ ન થાય તે રીતે માટી ભરવાની હોય છે, પરંતુ ડમ્પર ઉપર તાડપત્રી બાંધવામાં આવતી નથી. લાયસન્સ વગરના નાની ઉંમરના ડ્રાઈવર, નંબર પ્લેટ વગરના ડમ્પર અને દરેક ડમ્પર ઓવરલોડ જ દોડે છે. તેમ છતાં આણંદ ખાણ ખનીજ વિભાગ દ્વારા કોઈ તપાસ જ કરવામાં આવતી ન હોય. સ્થાનિકો લોકચર્ચા પણ તેમ છતાં તપાસ સુદ્ધા કરવામાં આવતી નથી. આ બાબતની જાણકારી ટેલિફોનિક મારફતે હાડગુડ ગામ તલાટી કમ મંત્રી, મામલતદાર આણંદ, ટીડીઓને કરવામાં આવેલ હોવા છતાં કોઈપણ પ્રકારની કોઈ તપાસ કરવા કોઈ તૈયાર નથી. સરપંચ પતિના રાજમાં પૈસાના જોરે તંત્રને કેટલું ગેરમાર્ગે દોરવામાં આવે છે? તળાવમાંથી થઈ રહેલી માટી ખોદકામ શું આ માટી ટ્રકોમાં ઓવરલોડ લઈ જવામાં આવી છે કે પછી વજન પ્રમાણે વજન પાસ અને રોયલ્ટી સાથે લઈ જવામાં આવી રહી છે? આ બાબતની તપાસ અંકલેશ્વર કલેક્ટર દ્વારા કરવામાં આવશે ખરી? માટી ખનન કોઈ યોજના હેઠળ રાત્રિના સમયમાં કેમ કરવામાં આવે છે? શું તંત્રને ગેરમાર્ગે દોરવા માટે કે પછી ચોરી કરવાનો સમય રાત્રિનો જ બનાવેલ છે?
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.